નમસ્કાર દર્શક મિત્રો, આજના Day Special કાર્યક્રમમાં હું મયુરી ત્રિવેદી આપનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, વિશ્વ કવિતા દિવસ છે આજે. આજના Day Special કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે કવિતા વિશે, સાહિત્ય વિશે. કવિતા એટલે સાહિત્યનું અભિન્ન અંગ એ કવિતા. તો માનવ સહજ જે ઉર્મિઓ છે તેને વ્યક્ત કરવાનું માધ્યમ છે કવિતા. એવા ભાવો જે બિલકુલ શબ્દોમાં અવ્યક્ત હોય તે કવિતામાં વ્યક્ત થઈ શકે છે અને કઈ રીતના સૂક્ષ્મ પ્રકારની લાગણીઓને પણ આપણે કવિતામાં શબ્દો દ્વારા વ્યક્ત કરી શકીએ છીએ. માનવ જીવનની જે વ્યથા છે, જે માનવ જીવનની પીડા છે તેને સરળ શબ્દોમાં આપણે જ્યારે વ્યક્ત કરીએ છીએ ત્યારે એવું કહેવાય છે કે આપણે કવિતા કરી છે. તો કવિતા જે છે તે સાહિત્યનો એક અલગ જ પ્રકારનો એક કહી શકાય સંજીવની રૂપ છે. કેમ કે જ્યારે આપણે કવિતા સાંભળીએ છીએ ત્યારે આપણને એમ થાય છે કે આ એ જ વાત છે જે મારે કહેવી છે અને હૃદય સોસરવી ઉતરી જાય છે એ વાત. ત્યારે કવિતા વિશે, કવિતાના દિવસ વિશે, સાહિત્ય વિશે ચર્ચા કરવા માટે સાહિત્ય ક્ષેત્રના, કવિતા ક્ષેત્રના દિગ્ગજો મારી સાથે જોડાયા છે. કવિશ્રી તુષાર શુક્લ જોડાયા છે, જેમને કોઈ પણ ઇન્ટ્રોડક્શનની લગભગ જરૂર તો છે જ નહીં, બિલકુલ એક નામ હી કાફી હૈ. તુષારજી, સ્વાગત છે આપનું, અમારી સાથે જોડાવા બદલ ખૂબ આભાર અને સ્વાગત છે કાર્યક્રમમાં, Day Special કાર્યક્રમમાં.
નમસ્કાર, સૌને વંદન.
જી, જીજ્ઞા મહેતા અમારી સાથે જોડાયા છે, કવિત્રી જીજ્ઞા મહેતા, કે જે સાહિત્ય ક્ષેત્રે જેમનું ખૂબ જ સારું એક પ્રદાન રહ્યું છે, તેમની સાથે પણ આજના કાર્યક્રમમાં આપણે કવિતા વિશે ચર્ચા કરીશું. જીજ્ઞાજી, તમારું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. જી, કવિ ચિંતન મહેતા પણ જોડાયા છે આપણી સાથે અને કવિ ચિંતન મહેતા આપણને જણાવશે કે કવિતા જે છે આજના યુવાનોમાં કવિતા કેટલી લોકપ્રિય છે અને તે પ્રકારે આપણે ચર્ચા કરીશું, સાહિત્ય વિશે ચર્ચા કરીશું, કવિતા વિશે ચર્ચા કરીશું. ચિંતનભાઈ, તમારું પણ સ્વાગત છે Day Special કાર્યક્રમમાં.
નમસ્કાર, Day Specialમાં સૌને કવિતાપૂર્વક વંદન.
જી બિલકુલ. ત્યારે તુષારજી, સૌથી પહેલો સવાલ હું તમને પૂછીશ કે કવિતા જે છે એ લોકોને સમાજ પ્રત્યેનો જે દ્રષ્ટિકોણ છે તે જોવાની એક આખી રીત બદલી શકે છે અને સાહિત્યમાં આમ તો અનેક પ્રકારના પ્રકારો છે, જેમ કે મુક્તક છે, હાઈકુ છે, આપણે ઉપન્યાસ છે, પરંતુ જે કવિતા છે, કવિતાને એક પ્રકારનું સ્પેશિયલ સ્ટેટસ છે, તો શું કહેવા માંગશો તુષારજી?
કવિતા ના ઘણા બધા પ્રકાર છે, એટલે કે સ્વરૂપ તરીકે ગીત, ગઝલ, હાઈકુ, અનેક સોનેટ, પાછા અંદાજ. એ જે તે કવિને પોતાના મનોભાવ વ્યક્ત કરવા માટે જે સમયે જે સ્વરૂપ અનુકૂળ આવે એમાં એ વ્યક્ત થાય. કોઈ સ્વરૂપ બીજા સ્વરૂપ કરતા ઊંચું અથવા કોઈ નીચું એવું કવિતામાં હોય નહીં અને છે પણ. કવિતાનું કામ વ્યક્ત થવા માટેનું કવિના મનોભાવો, કવિના વિચાર, કવિના સંવેદન, કવિએ જે કંઈ જોયું, અનુભવ્યું, એનું અવલોકન, એમનો અભ્યાસ, એ બધું એમાં આવે, પણ એ બધું રસમાં રસાઈને આવે. એટલે એ કેવળ કોઈ ખબરપત્રીના અહેવાલ જેવું ન બની જાય, પણ એક કવિતા બને. અને કોઈ એક વ્યક્તિ માટેની વાત કહી હોય અને છતાં એ સમષ્ટિને સ્પર્શતી હોય, એટલે કે એક વ્યક્તિ પોતાના પ્રણયની વાત કરે ત્યારે એ અનેક પ્રણયોને એમ લાગે કે આ મારા હૃદયની વાત કરે છે, એવું સાધારણીકરણ પણ થવું જોઈએ એની અંદર. પણ આમ છતાં આમ હોય તો જ કવિતા અને આમ હોય તો કવિતા નહીં, એવા કોઈ નિયમો છે નહીં. કારણ કે કવિતા એ પ્રવાહી, એ ગતિશીલ એ સ્વરૂપ છે, એ એની જીવંતતા છે ને એ જ એની વિશેષતા છે. એટલે આજે કદાચ જે એના નીતિ નિયમો બંધારણના હોય એ આવતીકાલે કદાચ બદલાય, એમ પણ બદલાય.
જી બિલકુલ. જિજ્ઞાબેન, હું તમને પૂછવા માંગીશ કે હવે જ્યારે કવિતા વિશે આપણે ચર્ચા કરી રહીએ છીએ આજના કાર્યક્રમમાં, ત્યારે કવિતા સાથેનો તમારો નાતો કઈ રીતે જોડાયો? જિજ્ઞાબેન? ચિંતનભાઈ, તમારી સાથે પણ પૂછવા માંગીશ, સેમ ક્વેશ્ચન છે કે કવિતા સાહિત્ય સાથેનો આપણો નાતો, આમ તો આપણે જયારે સ્કૂલમાં ભણતા હોઈએ ત્યારે ગુજરાતી સાહિત્ય ભણતા હોઈએ, આપણને ભાષાનું જ્ઞાન મળતું હોય છે, ત્યારે ભાષાની સાથે સાથે જેમ જેમ આપણે ભણતા જઈએ તેમ તેમ આપણો એક સાહિત્ય પ્રત્યેનો રસ કેળવાતો હોય છે. તો આ બાબતે તમે શું કહેશો ચિંતનભાઈ, કે કવિતા સાહિત્ય સાથે તમે એ દિશા તરફ વળ્યા કઈ રીતે?
કવિતા સાથેનો મારો નાતો આમ તો અભ્યાસ કાળથી છે. તુષાર દાદા જોડાયેલા છે એટલે એમને ધ્યાનમાં હશે કે ગુજરાતીના શિક્ષક આ વિષયમાં ખૂબ મોટું કામ કરી શકતા હોય છે. માધ્યમિક શિક્ષણ દરમિયાન મારા ગુજરાતી વિષયના શિક્ષક રાજેન્દ્રભાઈ પટેલ એ મારી નોટમાં કંઈ ને કંઈ લખતા અને એ લખતા એ વિશેષ હતું અને એ મને પ્રેરણા આપતું હંમેશા. અને મારા મિત્રોની નોટ પણ હું ચેક કરતો કે એમાં સાહેબ શું લખ્યું અને મારી નોટમાં શું લખ્યું, ત્યારે મારી નોટમાં જે અલગ લખાયેલું રહેતું એ મને પ્રેરણા આપતું અને એ જે અલગ લખાયેલું રહેતું એણે મને સાહિત્ય તરફ ખેંચ્યો અને હું વિશેષ કવિતા તરફ ઢળતો ગયો.
જી બિલકુલ. તુષારભાઈ, હું આપને પૂછવા માંગીશ કે હવે જયારે કવિ સંમેલનોની વાત આપણે કરીએ કે કવિ સંમેલનો તો ઘણા યોજાય છે આજના સમયમાં પણ, અને ઘણા યુવા કવિઓ પણ છે આપણી પાસે, પરંતુ આપણે જયારે દર્શકોની વાત કરીએ ત્યારે આવા યુવા કવિઓ અને સાહિત્યને માણનારા લોકો ઓછા થતા જાય છે. આની પાછળ શું કારણ લાગે છે તુષારભાઈ?
વચ્ચે થોડોક સમય કદાચ એવો આવ્યો, પણ હવે એવું નથી. હવે તો હું જોઉં છું કે લગભગ 15 દિવસે કોઈ એક ઠેકાણે કવિ સંમેલન થાય છે, આખા ગુજરાતમાં તો એથી જાજા થતા હશે. અને યુવાન કવિઓ છે, તદ્દન નવી પેઢી માઇક્રોફોનની સામે છે. એની સામે બેસનારા પણ જેમના માથે કાળા વાળ છે એ લોકો છે. એટલે આ નવો એક સરસ સંધિકાળ એવો ઊભો થયો છે કે જે આગળ ઉપર આપણને કોઈ એક એવા સૂર્યોદય તરફ લઈ જાય કે જે પાછળ થોડુંક અંધારું હતું એને દૂર કરી દેશે. મારી શ્રદ્ધા છે કે આ યુવાન કવિઓ અને એના નવયુવાન શ્રોતા એ લોકો ગુજરાતી ભાષામાં થતી રચનાઓ, સવિશેષપણે અત્યારે ગઝલનું વાતાવરણ છે એટલે ગઝલ, પણ ગીત કે અછાંદસ પણ એ બધા જ સ્વરૂપે કવિતા નવી પેઢી ઝીલતી થઈ ગઈ છે.
જી બિલકુલ, પરંતુ જ્યારે દર્શકોની વાત આવે તો દર્શકોમાં હજુ પણ આપણે એવું કહી શકીએ કે જેમ કે ટીનેજર છે, અમુક 25 થી 30 વર્ષની ઉંમરના તો હજુ પણ મળી જાય, પરંતુ જે કોલેજ કાળમાં છે જે યુવાઓ, તેમનો સાહિત્યનું સર્જન કરવા પ્રત્યેનો પણ રસ થોડો ઓછો થતો જાય છે.
હા, એના મૂળમાં સહેજ જવું પડે ને કે ભાઈએ કહ્યું એમ એ અભ્યાસકાળ દરમિયાન આકર્ષાયા, એવું અભ્યાસકાળ દરમિયાન સાહિત્ય પ્રત્યે આકર્ષણ થાય એવું વાતાવરણ જ્યાં અભ્યાસ કરાવાય છે તે સંસ્થા અને જે લોકો અભ્યાસ કરાવે છે તે શિક્ષકો, અધ્યાપકો, અને આવા કોઈ અભ્યાસથી પોતાના સંતાનને ફાયદો થશે એવું માનનારા માતા પિતા એ નહીં મળે તો સ્વાભાવિક રીતે આમાં ઓટ આવે. પણ હવે એ ઓટને અતિક્રમી રહ્યા છે સર્જક યુવાન મિત્રો, અને એ લોકો એક સરસ રસ્તો શોધી કાઢ્યો. એમણે એને એમ પરંપરાથી પ્રાપ્ત જે પ્રકારના કવિતાના મંચો હતા એને બદલે સ્થાન બદલી નાખ્યું. એમણે જોયું કે કવિતા સાંભળવા જો યુવાન ના આવતો હોય તો યુવાન જ્યાં જતો હોય ત્યાં કવિતા લઈ જઈએ. પરિણામે સરસ મજાની ટી શોપમાં, કોફી શોપમાં, એવા નાના નાના નાટ્યગૃહો છે ત્યાં ઓપન માઇક્રોફોન છે એવી જગ્યાઓ, આ સમયનો રંગમંચ છે, ત્યાં જઈને એ લોકો કવિતા વાંચે છે અને હાઉસફુલ જેવું વાતાવરણ હોય છે એ મેં મારી નજરે જોયું છે.
જી બિલકુલ. જિજ્ઞાબેન, હું તમને પૂછવા માંગીશ કે જ્યારે યુવા કવયિત્રીઓની વાત આવે છે, આપણા સાહિત્યમાં જે આજ છે, જે અત્યારનો સમય છે, તો યુવા કવયિત્રીઓ ઘણી ઓછી જોવા મળી રહી છે તેવું કહી શકાય?
ના, યુવા કવયિત્રીઓ અત્યારે તો હવે બધે જ દરેક મંચમાં જોવા મળી રહી છે અને કોઈ એવું મંચ બાકી નથી કે કવિઓ અને કવયિત્રીઓ બંનેને અલગ પાડવામાં આવ્યું હોય, દરેક જગ્યાએ. અને એવું નથી કે અમદાવાદમાં, સુરતમાં છે, મુંબઈ, બધી જ જગ્યાએ અહીંની અમદાવાદની કવયિત્રીઓ બીજે પણ જઈ રહી છે. એવું નથી કે અમદાવાદ પૂરતી સીમિત છે. અને કવિતા એ માત્ર પોતાના સીમાડામાં બંધાયેલી ના જ હોવી જોઈએ, હું તેવું માનું છું. એ અતિક્રમી જવી જોઈએ.
જી બિલકુલ. એક સવાલ જે છે જે મારે તમને ત્રણેયને પૂછવો છે અને એ એવું છે કે આજનો જે સમય છે, આજના સમયમાં જ્યારે સાહિત્યનું સર્જન થાય છે ત્યારે મોટે ભાગે આપણે જોઈએ કે સાહિત્ય કૃતિઓ જે પ્રકારની હોય છે, તુષારભાઈ, ચિંતનભાઈ અને જિજ્ઞાબેન, કે એક પ્રેમ રસ છે, વિરહનો રસ છે, તો એ બાજુ જે કૃતિઓનું સર્જન છે તે વધારે થાય છે. જ્યારે શૌર્ય રસ છે, દેશભક્તિ છે, અને લગભગ એવું છે કે એક મેઘાણી જ હતા અને મેઘાણીના સમયમાં તો અમૂલ સર્જન તો બિલકુલ વિપુલ પ્રમાણમાં થયું છે, પરંતુ હવે અત્યારનો જે સમયગાળો છે તો અત્યારે શૌર્ય રસ તરફ થોડું નીરસતા જોવા મળી રહી છે એવું કહી શકાય?
કવિતા છે ને હંમેશા બેન પ્રતિબિંબ ઝીલતી હોય છે એની આસપાસના વાતાવરણ.
કોણ પછી?
જે તે સમયે એવું વાતાવરણ હોય તો એ પ્રકારનો રસ કવિતામાં આવે, પણ કવિને એવા બંધન ન હોય કે એણે આ પ્રકારનું વાતાવરણ છે એટલે એ પ્રકારની રચના કરવી. અને છતાં સિનેમાની સિચ્યુએશન હોય કે કેટલીક એવી સરકારની યોજના હોય ને એવો કોઈ પર્વ પ્રસંગની ઉજવણીનો અવસર હોય ત્યારે એવા વિષય વિશેષની કવિતા લખવાનું આમંત્રણ મળે તો કવિ લખી જ શકે છે. એટલે પણ અત્યારે તમે પોતે જ શાંતિથી સ્ટુડિયોમાં બેઠા છો, હું મારા ઘરમાં બેઠો છું. અત્યારે હવે હું તલવારો ખેંચવાની કવિતા કરું તો એ સાંભળે કોણ? એટલે સમયની સાથે જે તે સમયની જે માંગ હોય એવી રચનાઓ આવતી જ હોય છે. એટલે અત્યારે વીર રસની કવિતા ન આવે એવું નથી. અને જે તે સમયે બહુ વીર રસ બે કાંઠે છલકતો હતો ત્યારે પ્રણયની કવિતાઓ નહોતી આવી એવું નથી. તમે આખા લોક સાહિત્યનો અભ્યાસ તો તમને ખબર પડશે કે કેવી સુંદર પ્રણયથી છલકતી અભિવ્યક્તિઓ લોકગીતોમાં છે. દાંપત્ય જીવનની પ્રસન્નતાની વાતો કરતી અભિવ્યક્તિઓ પણ લોકજીવનમાં છે કે જયારે માથા પડે ધડ લડે વાળી વાતો થતી જ હતી.
જી બિલકુલ જિજ્ઞાબેન અને તુષારભાઈ, એવું પણ છે કે જેમ કે એક પ્રકારે જેમ કે દેશમાં અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે, આપણે હિન્દી માધ્યમની જયારે વાત કરીએ, હિન્દી સાહિત્યની જયારે આપણે વાત કરીએ ત્યારે દેશની સ્થિતિ ઉપર કટાક્ષ કરતા લેખકો છે, કવિઓ છે, હજુ આજના સમયમાં તેમના યુવા કવિઓ તેમની પાસે ઘણા બધા છે, પણ એવું ગુજરાતી ભાષા માટે ઉદાહરણરૂપ તમને કેટલા કવિઓ એવા લાગે છે કે જે આ રીતના કટાક્ષમય કૃતિઓનું સર્જન કરી શકે, જે દેશની સ્થિતિ પ્રત્યે પોતાની બેદાસપણે વાત રજૂ કરી શકે કવિતા દ્વારા? જિજ્ઞાબેન?
હાજી, એવા આપણે હિન્દી કવિઓમાં એવું વધારે જોવા મળ્યું છે. હિન્દી જયારે મુશાયરા થતા હોય છે અહીંયા કર્ણાવતી ક્લબને એમાં, તો એમાં રાજકીય જે સેટાયર તરીકેનું એમાં વધારે જોવા મળે છે. આપણે ગુજરાતી ગઝલમાં એ રીતનું આપણે નથી વધારે રાજકારણનું ને એ રીતે સેટાયર ઓછું હોય છે.
તો એનું કોઈ કારણ નથી હોતું, પણ એ રીતનો આખો જે વે જઈ રહ્યો છે તો એ વેમાં જઈ રહ્યા છે અને એમાં એવું કશું ખોટું નથી હોતું. એ થોડું એમાંથી થોડું હાસ્ય ઉત્પન્ન થાય છે, બીજું કંઈ નથી હોતું એમાં.
જી, તુષારભાઈ શું કહેશો?
હવે કટાક્ષ કાવ્યો અને સામાજિક સ્થિતિ, રાજકીય પરિસ્થિતિ એના સંદર્ભમાં લખાતી એવી રચનાઓ તારે શોધવી હોય તો છેક દલપતરામ સુધી જઈ જ શકાય. અને એમાં મેટાફરથી વાત કહેવામાં આવી હોય સેટાયર જ. હવે એ સેટાયરને તમારે એ જે તે સમયની જે સામાજિક સ્થિતિ હતી એમાં દલપતરામે બહુ સુંદર રીતે એનો ઉપયોગ કર્યો. પણ સામાન્ય રીતે ગુજરાતી ભાષા, ઉમાશંકરભાઈએ કીધું છે સદા સૌમ્ય શ્રી વૈભવે એવું ભરાતી, આ ભાષાનો પ્રધાન ભાવ જ સૌમ્યતા છે. આમાં હિન્દી ભાષીઓની જેમ જે પ્રકારે મુખર થઈને કટાક્ષ કરવામાં આવે, રાજકીય કટાક્ષો અમુક રીતે કરવામાં આવે, એટલું બધું આપણે ત્યાં પહેલેથી સ્વભાવગત જ કવિતાના આ ઓછું છે. એટલે અને છતાંય આપણે ત્યાં જ્યારે જ્યારે એવી જરૂર ઊભી થાય છે ત્યારે કટાક્ષ પણ થાય છે, જેને તમે બિંદાસ પ્રકારની કવિતા કહો રાજકીય સંદર્ભોમાં જરા ખોલીને, એટલે કે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ, તો એ નથી લખાતી એવું નથી, એના પણ જ્વલંત ઉદાહરણો આપણી સામે છે.
જી બિલકુલ. ચિંતનભાઈ, તમને હું પૂછવા માંગીશ કે જે રીતના યુવા કવિઓ છે, તો યુવા કવિઓનો તે હજુ પણ પ્રેમ રસ અને પ્રણય રસ જે છે, વિરહ રસ જે છે તે બાજુ તેઓ વધારે જાય છે. પરંતુ ઘણીવાર એવું પણ થાય કે જેમ કે કોઈ દર્શક હોય તો દર્શક જયારે કવિતા સાંભળે તો દર્શક એક સવાલ એવો થતો હોય છે કે કોઈ કવિ જયારે પોતાની કવિતા દ્વારા આ પ્રકારના ભાવો રજૂ કરે છે તો શું આપણે એવું માની લેવું કે કવિ ખરેખર એ સ્થિતિમાંથી પસાર થયા છે કે ખરેખર એવા મનોભાવોમાંથી તેઓ પસાર થયા હશે એટલે આ કવિતા રચાઈ? તો શું ભાવ અનુભવો જરૂરી છે, કેટલો જરૂરી છે?
એવું કશું માની લેવા કે ધારી લેવા કરતા આમ તો કવિતાનો જે મૂળ હેતુ છે સમસંવેદન અનુભવવાનો, એ અનુભવવું જોઈએ. અને સંસ્કૃતમાં જે સાહિત્યની વ્યાખ્યા છે બ્રહ્માનંદ સહોદર, એનો અનુભવ કરવાની જરૂર છે. તો બાકી યુવાનો પર એવી ઉછાછડા વેળા અને આશિકી ને આ બધા આક્ષેપો કરવા કરતા એણે જે સર્જન કર્યું છે એને વધાવીએ, એને સ્વીકારીએ, એ પગથિયા ચડતા ચડતા શિખર સુધી જશે ચોક્કસ. એટલે એનો હાથ પકડવાની જરૂર છે, એને આવકારવાની જરૂર છે, એને પ્રોત્સાહન માણીએ. એમાંથી બ્રહ્માનંદ સહોદર જે આપણને મળે છે એ શોધી લઈએ અને પછી એને શિખર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
જી બિલકુલ. તો સોશિયલ મીડિયાનો જમાનો છે અત્યારે અને સોશિયલ મીડિયાના જમાનામાં સાહિત્ય સર્જન જે છે તે સાહિત્ય સર્જન તરફ અત્યારની જે પેઢી છે એ વિમુખ થઈ રહી છે એવું ક્યાંક લાગી રહ્યું છે, તુષારભાઈ?
અરે બે કાંઠે છલકે છે સોશિયલ મીડિયા તો સાહિત્ય સર્જનથી.
દરિયો છે, દરિયો.
મુશ્કેલી એની નથી કે સોશિયલ મીડિયા પર કવિતાઓ નથી આવતી, ખૂબ આવે છે, એ કેટલાકની ચિંતા છે. અને આવે છે એની પણ સાથે જે અપેક્ષા જોડાઈ જાય છે લાઇક્સની, અને એના વિશે કશુંક સૂચન થાય તો એ પ્રત્યે અણગમાની, એ થોડીક મૂંઝવે એવી છે. અન્યથા લખનારાય છે, સરસ લખનારા છે, સાધારણ લખનારા પણ છે, અને એ તો મહાકાલના પટ ઉપર નક્કી થાય કે આ ટકશે કે નહીં ટકે. કોઈ કવિતા જન્મે તે ક્ષણે મંત્રવાક્ય નથી બની જતી, એ તો સમય નક્કી કરે કે આ ટકશે કે નહીં ટકે. અને યુવાન હોય એને પ્રેમની કવિતા ન ગમે તો કોને ગમે? હવે જો પેલો વૃદ્ધ છે એ જો પસંદ કરશે પ્રેમની કવિતા તો તમને એમાં બીજા સંદર્ભો દેખાવા માંડશે. એટલે એના કરતા યુવાન છે એ હૃદય ધબકે એવી, એના ધબકાર સાથે જોડાય એવી કવિતાને માટે લાગણી વ્યક્ત કરે, પ્રસન્નતા વ્યક્ત કરે તો કંઈ ખોટું નથી. પણ તમારો સવાલ બહુ એ રીતે જરા સમજવા જેવો એ હતો કે કવિઓ જે લખે છે એવું જ કવિઓ જીવતા હશે? ભાવકોની ને જે રસ પડે છે ને, તમને આની પ્રેરણા ક્યાંથી મળી? એ જે પત્રકારો અને મિત્રો પહેલો પ્રશ્ન પૂછે છે કવિતાને જોઈને, એટલે કે એમને એમાં જઈને પાછળ જોવું છે કે કોઈ વ્યક્તિ કોણ છે.
જી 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 બિલકુલ જી.
હવે એવું ન હોય કોઈ એક વ્યક્તિને માટે જ પ્રણયનો એક ભાવ આવ્યો હોય ને પછી એ ભાવ બીજા સુધી બીજાને લાગુ પડતો હોય, એમ એવી ઘણી અનેક અનન્ય શક્યતાઓ એની અંદર હોય છે. પ્રેમની કવિતા હોય કે વિરહની હોય કે પીડા કે પ્રસન્નતાની હોય, અંગ્રેજીમાં બે સરસ વ્યાખ્યા છે બેન કવિતાની: ઇમોશન્સ રીકલેક્ટેડ ઇન ટ્રાન્ક્વિલિટી. કવિતા કેવી રીતે આવે? તમારા મનમાં જે કઈ ઉદ્વેગ જાગ્યો કોઈ વિશેષ પ્રસંગે, એ શાંત થાય, શાંત જળમાં જ સ્પષ્ટ પ્રતિબિંબ મળે, એટલે એ ત્યારે વ્યક્ત થાય. અને એક છે spontaneous overflow of powerful feelings, જે તે ક્ષણે જ મનમાં એમ થાય કે આ વિષય આમ, અને પછી એ વ્યક્ત થાય. હવે એ બધું કવિ જીવ્યો જ હોય એવું શક્ય નથી, અને જીવવું એવી કવિને માટે પૂર્વ શરત પણ નથી. જે લખે એ બધું જીવે એવું કેવી રીતે બને? સિનેમાના આટલા બધા હિટ ગીતો તમે સાંભળો છો, એ કવિ કેટલી વાર પ્રેમમાં પડે? એક જ ફિલ્મમાં 5 ગીત લખે છે અને પાંચમાં નિષ્ફળતાથી માંડીને સફળતા સુધીના ગીતો એ લખે છે. એટલે પરકાયા પ્રવેશ ને એવું બધું નથી હોતું. આમ પાછું આ છે ને કલા અને કસબ બંને છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ્સમેનશીપ છે, એટલે બંને સિદ્ધ થવી જોઈએ ત્યારે કવિતા થાય.
બિલકુલ જી.
કવિતા કે કવિએ ભાવને એવી રીતે ખોટો એવો કોઈ ભ્રમમાં નહીં રાખવો જોઈએ કે અમે જે કંઈ આ બધું કહ્યું છે કે કથ્યું છે એવું અમે જીવ્યા છીએ કે અનુભવ્યું છે.
બિલકુલ.
જી બિલકુલ. જિજ્ઞાબેન, તમને પૂછવા માંગીશ કે એક જે સવાલ મેં હમણાં કર્યો સોશિયલ મીડિયામાં, પરંતુ આપણે કહી શકાય ને કે હવે ગુજરાતી માધ્યમમાં બાળકને ભણાવવા વાળી જે ચર્ચા છે એનું એક અહીંયા કનેક્શન બેસે છે, અને એ કનેક્શન એ રીતના બેસે છે કે હવેની પેઢીમાં જ્યારે આપણે જોઈએ કવિઓ, અત્યારના સમયમાં યુવા કવિઓ તો છે જે એને નાની, પણ જે જનરેશન નેક્સ્ટ છે, તો જનરેશન નેક્સ્ટમાં આપણને જ્યારે કવિઓ જોઈએ, આપણને નવું સાહિત્ય સર્જન જોઈએ, તો એ ક્યાંથી આવશે કે જ્યારે ગુજરાતી માધ્યમમાં શિક્ષણ, પણ ગુજરાતી માધ્યમમાં શિક્ષણ અત્યારે એ પ્રકારે વાલીઓનો રસ તો એ બાજુ ઓછો થતો જાય છે, તો હવે આમાં આપણે કઈ રીતનું આમનું આમાં રસ્તો કઈ રીતના નીકળી શકે?
હા, આમાં આપણે રસ્તો ખરેખર તો આપણે રસ્તો કાઢવાનો જ નથી હોતો. અત્યારે આપણે એવું કહીએ છીએ કે ગુજરાતીમાં, હું અત્યારે 12મા ધોરણના બોર્ડની એક્ઝામમાં છું સ્કોડમાં, તો આપણે 12મા ધોરણના રિઝલ્ટની જ્યારે રાહ જોઈએ છીએ ત્યારે ગુજરાતીમાં જ વધારે પડતા બાળકો 10મા અને 12મામાં ગુજરાતીમાં વધારે ફેલ થતા લાગે છે. તો એવું નથી હોતું કે ગુજરાતી નષ્ટ થઈ જશે અને ગુજરાતીમાં આપણે બહુ ધ્યાન નહીં આપીએ તો આમ નહીં થાય. અત્યારે પહેલા કરતા અત્યારે ગુજરાતીમાં અને ગઝલમાં એટલો બધો વ્યાપ થઈ રહ્યો છે ને, તો એક બાજુ આપણે એમ વિચારીએ છીએ કે ગુજરાતી આ રીતે નષ્ટ થઈ જશે તો આટલો બધો વ્યાપ ક્યાંથી હોય? તો જ્યારે જેનો પ્રોગ્રેસ થવો જોઈએ એ તો ગુજરાતીનો પ્રોગ્રેસ એક કોઈ જવાબદારીપૂર્વક નહીં પણ નેચરલી એક આવી જ જતો હોય છે અને ગુજરાતીમાં રસ લેતા બાળકો થઈ જ જતા હોય છે. એની કોઈ આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી ગુજરાતીની, બિલકુલ.
જી બિલકુલ. પણ જ્યારે આજની પેઢી, મતલબ મારો કહેવાનો અર્થ છે જે ટીનેજર્સ છે, જેમ 15થી 17 વર્ષના બાળકો છે, તો એ લોકોમાં કાવ્ય પ્રત્યે, સાહિત્ય સર્જન પ્રત્યે જો આપણે રસ જન્માવવો હોય તો પછી એ રસ્તો તો આપણે કરવો પડશે.
એટલે રસ્તો આપણે નથી કરવાનો, આપણે બાળકને જો જ્યારે રસ હશે તો એ બાળક એ બાજુ આપોઆપ ગતિ કરવાનું છે. તમે ઘરમાં વાતાવરણ જ આપણે, હાજી.
એટલે બેન, એને માટે વાતાવરણ સર્જવાની જવાબદારી આપણા ભાગે છે.
બિલકુલ તુષારભાઈ.
યસ, વાત
જી
થઈ જાય એ વિશે ખૂબ ધ્યાન રાખવા જેવું છે. ભાષા અને સાહિત્ય સર્જન.
સાહિત્ય.
ભાષા એ તદ્દન જુદી બાબત છે, એ કેવળ કોમ્યુનિકેશન માટે છે. તમે પ્રશ્ન પૂછ્યો, હું સમજ્યો અને મેં તમને જવાબ આપ્યો, ત્યાં ભાષા કર્મ પૂરું થઈ ગયું છે. પણ જે ભાષામાં હું આપું છું આ જવાબ, એ મારી અભિવ્યક્તિ અને બીજાની અભિવ્યક્તિ જુદી છે, કારણ કે મારી તાલીમ જુદા પ્રકારની. સાહિત્ય સર્જન એ ભાષાનું એક એવું ઉચ્ચતમ શિખર, અને એમાં કવિતા તો સૌથી ઉચ્ચતમ. એમાં બધાને રુચિ હોય જ નહીં. તમારા પોતાના શાળાના દિવસોને યાદ કરો કે તમે પોતે જે વર્ગખંડમાં બેસતા હતા એમાં જે 60 બાળકો હશે તમારી સાથેના, એમાંથી કેટલાને તમારી જેમ કેમેરા ફેસ કરીને માઇક્રોફોન સામે બોલવા માટેની રુચિ અથવા તો આવડત આવી?
એ તદ્દન જુદી જ બાબત છે. કવિતા લખવી, કવિતામાં રસ પડવો, એ આખા ક્લાસમાંથી બે છોકરાને માંડ રસ પડે તો પડે, અને એ પછી પણ ટકે તો કોકને જ. એટલે કવિતા કે કવિઓનું કામ નથી ભાષા જીવાડવાનું.
જી બિલકુલ તુષારભાઈ, પણ જી બિલકુલ તુષારભાઈ, તો જે મા બાપ છે એમનું કામ છે અને જે વાતાવરણ જે છે જ્યારે આવું ઊભું થશે ત્યારે આપણે કદાચ એ દિશામાં પ્રગતિ કરી શકશું. તો તમે શું કહેવા માંગશો કે ઘરમાં એ પ્રકારનું વાતાવરણનું સર્જન થાય?
બિલકુલ. આપણે અત્યારે આવી સરસ આ વિશ્વ કવિતા દિવસ નિમિત્તે ટેલિવિઝન જેવા પાવરફુલ માધ્યમ દ્વારા ચર્ચા કરી રહ્યા છીએ. હવે કેટલા સાંભળતા હશે? ઘરમાં ગુજરાતી ટેલિવિઝન ચેનલ એ ચાલુ રાખવાની જવાબદારી વાલીની છે. ઘરમાં ગુજરાતીમાં વાત કરવી એવો આગ્રહ એ ચોક્કસ રાખી શકે. ઉંમરની પેલી બાજુ બાળકને એની શાળા માટે, એના અભ્યાસ માટે, એના કામકાજ માટે જે ભાષાનો ઉપયોગ કરવો પડે એ કરે. એ બધી સંપર્ક ભાષાઓ છે, લિંક લેંગ્વેજ છે, એ ભલે કરે, પણ ઘરની અંદર આવે જો એક ઘરના તમામ સભ્યો સાથે મળી નક્કી કરે કે આપણે ઘરમાં ગુજરાતીમાં વાત કરશું, ઘરમાં ગુજરાતી ગીતો વાગતા હોય સવારના અડધો પોણો કલાક, કે ગાડીમાં ડ્રાઈવ કરતા હોય લોંગ ડ્રાઈવ પર, ત્યારે થોડી ગુજરાતી ગઝલો કે ગીતો વાગે એવું રાખીએ. એમ ગુજરાતી વાલીઓ ઈચ્છે તો જીવશે એમના પરિવારમાં. અને વાલીને જ જો સંકોચ હોય ગુજરાતી બોલવામાં, સંકોચ કરતા શરમ હોય, તો ગુજરાતી સામે પડકાર ઘણો મોટો વધી જાય છે. અને એ વાલીઓ ઉકેલવાનો હોય, કવિઓ.
જી બિલકુલ. ચિંતનભાઈ, શું કહેવા માંગશો? આમાં વિચારો શું રજૂ કરશો?
હા, વિચારો એટલે એક તો બે વાત છે કે ભાષાને બચાવવાનો વિષય એ આખો અલગ છે. એના માટે આપણે બધાએ ગુજરાતીપણું એ વાતાવરણમાં ઊભું કરવું પડશે ને આપણા બાળકને આપવું પડશે. અને એના માટેનો આ રસ્તો છે કે ઘરમાં આપણે ગુજરાતીનો આગ્રહ રાખીએ. એક સામાન્ય ઉદાહરણ આપું, પહેલા બીજા ધોરણમાં બાળક ભણતું હોય ને એકાદી અંગ્રેજી કવિતા શીખી ગયું હોય તો જેટલા પણ મહેમાન ઘરે આવે ને એને બોલાવી અને મા બાપ રજૂ કરી દેતા હોય જો આને અંગ્રેજી કવિતા આવડી ગઈ, અને એ બાળક પાસે પાસે પોપટ પાઠ કરે. એટલે એના કરતા ચારણ કન્યા સંભળાવવાનું ગૌરવ લેતા થઈશું ને ત્યારે માતૃભાષા બચાવવા માટે કઈ વિશેષ પ્રયત્ન નહીં કરવા પડે. જે દિવસે બાળક ચારણ કન્યા કવિતા આખી ગાય કે નાગદમન કવિતા આખી ગાય ને આપણને આનંદ થાય ત્યારે માતૃભાષા બચાવવાના અભિયાનની જરૂર નહીં રહે. વાત સાહિત્યની છે, તો સાહિત્યને બચાવવા માટે આમ તો દરિયો છે. સોશિયલ મીડિયા પર અત્યારે રોજ નવા નવા વોટ્સએપ ગ્રુપ બની રહ્યા છે, તરહી ગઝલો લખાય છે, નવી નવી કવિતાઓ લખાય છે, દરિયો ભરાય છે, પણ એમાંથી ગુણવત્તા કેટલું છે એ સમય નક્કી કરે અને એ જોવાનો વિષય છે. પણ ખાસ શિક્ષકોને મારી આ માધ્યમથી ટકોર છે, માતૃભાષાના જે શિક્ષકો છે એ વર્ગમાં સાહિત્યિક વાતાવરણ પૂરું પાડે તો દરેક એક બે લોકો સાહિત્ય તરફ વળે અને એ વળવા વાળા પાછા થોડાક ઢળે તો સાહિત્ય પેઢી નવી સરસ તૈયાર થશે, આવી મારી અપેક્ષા છે, મારી લાગણી છે.
જી બિલકુલ ચિંતનભાઈ.
એમાં હું સુર એટલા માટે પુરાવું અને સરસ વાતાવરણ તરફ હજુ આ તમારો આપણો કાર્યક્રમ શરૂ થયો એની 5 મિનિટ પહેલા કોઈ દૂરની શાળાના એક શિક્ષકે એમના વર્ગખંડમાંથી મારી સાથે આ ફેસ ટાઈમ કર્યો કે અમારા વિદ્યાર્થીઓ એ કવિને જોવા માંગે છે, 8મા ધોરણમાં તમારી કવિતા આવે છે, કમાડી ચિત્રે અમે લાભ બનીશું, તો અમારી છોકરાઓને બતાડવા છે કે આ કવિ કેવા છે. એક શિક્ષકે એટલો રસ લીધો અને બાળકોને મેં જોયા, એમની સાથે બે ઘડી વાત કરી. તો જાગૃતિ છે, થોડી વિશેષ થાય તો ભાષાને તો કોઈ મારી શકે નહીં સિવાય કે ભાષકો પોતે નક્કી કરે. બાકી સાહિત્ય તો રચાય છે, સુંદર રચાય છે, અને એમાંથી ટકશે કેટલું એ મેં કહ્યું છે એમ સમય નક્કી કરે.
સમય નક્કી કરશે.
જી બિલકુલ. તુષારભાઈ, જીનાબેન અને ચિંતનભાઈ, આપ ત્રણેય જોડાયા કાર્યક્રમમાં એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી વિશ્વ કવિતા દિવસ અને કવિતા સાહિત્યનું અભિન્ન અંગ, તેના વિશે તો ચર્ચા કરી જ તે, અને સાથે સાથે આ ચર્ચા જે પોઈન્ટ પર અહીં અત્યારે પૂરી કરી રહ્યા છે એ પણ એક અલગ જ વિષય છે, પરંતુ કનેક્શન એ રીતના બેસે છે કેમ કે જે હવેની જનરેશન છે, તો હવેની જનરેશન જ્યારે કાવ્યનું સર્જન કરે, સાહિત્યનું સર્જન કરે, કવિતાનું સર્જન કરે, તો એ માટેનું વાતાવરણ જે છે તે વાતાવરણ, કેમ કે બાળ કેળવણીનું જે પહેલું પગથિયું છે તે ઘરમાં માતા પિતા પાસે, અને જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે શિક્ષકની ફરજ છે અને જવાબદારી છે કે વાતાવરણનું સાહિત્યિક એક પ્રકારનું પૂરું પાડે અને તેથી બાળક જે છે તે સાહિત્ય પ્રત્યે ક્યારેય વિમુખ ન થાય, પણ તે પોતે પોતાના નવા જે સર્જનો છે સર્જનો થકી આ પ્રવાહને બિલકુલ આગળ વધારે.
આપણે ચર્ચા.
તો ખૂબ સુંદર ચર્ચા થઈ આજના કાર્યક્રમમાં. હવે આવતીકાલે નવા વિષય સાથે, નવા Day Special સાથે આપણે મળીશું. તમે જોતા રહો gujaratnews સત્યની સાથે. મને રજા આપશો, નમસ્કાર.